હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9:30 અને કમ્પ્લીટ નાહી ધોઈને થઈ ગયો છું, કેમ કે જવાનું છે અત્યારે શૂટમાં.
ચા પીશું. તમારો આજથી નવો કપ, એવા ચા મળશે.
કોઈ ઓપ્શન છે મારી પાસે બીજો?
હા, ઓપ્શન ઘણા બધા છે કપના તમારે જોવા હોય.
મારો ફોટાવાળો, મારી જૂની યાદ.
એ કપ ફૂટી ગયો, નાકું નીકળી ગયું.
હમ હમ
દુનિયામાં જે આવે છે એનું જવાનું નિશ્ચિત હોય છે ને.
હે ને? ઓકે.
કોઈ વસ્તુનો એટલો મોહ નહીં રાખવાનો.
અચ્છા, વાહ રે વાહ.
હમ.
ઘણી વાર કોક જવાનો ટાઈમ હોય, કોક નક્કી કરી નાખતો હોય છે કે આનો જવાનો ટાઈમ હવે થઈ ગયો છે.
એવું કોણ નક્કી કરે?
એ હોય ને કોક.
તમારા કપનો તમે જાતે જ નક્કી કર્યો તો નીચે મૂકીને જવાનો ટાઈમ, એટલે ગયો કામવાળા બેનથી.
એમ.
નીચે ન મુકાય ને કપ, આપણે ઉપર જ રાખી હતી.
એટલે એ ફોન નાખે એમ?
એને ઉતાવળ હોય ને એટલે જરાક તૂટી જાય.
વાહ, આ નવી વાર સાંભળી તમે? એને ઉતાવળો એટલે ફોન નાખે.
એનો તો કામવાળા બેન વાંક હોતો જ નથી કોઈ દિવસ.
એમ બોલ. શું છે?
બસ, good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આપણે કીધું એ બધે મોટા ફેમિલી ગ્રુપ છે, તો આપણે આમાં ધ્યાન દઈને છોકરાઓ. એટલે એમાં મેં મેસેજ વાંચ્યો. પછી મને ફેસબુક મેસેન્જરમાં મેસેજ આવ્યો કે ભાઈ આ ટૂંકમાં એ વ્યક્તિને જ એમ નોર્મલ ટોક કે ભાઈ આમાં વોટ કરો, મારે રીતના છે. તમે એવું કાંઈ વાંધો નહીં, વોટ કરી દો. તો એને મને કીધું કે ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ માગશે, ઓલું ઓટીપી આવશે. મેં કીધું ઓટીપી શું કરવા આવ્યું, હું તમને વોટ કરી દો ને લિંકમાંથી ડાયરેક્ટ. તો ના, કે એ ઓલો કોડ જોઈએ મને. તો એના કોડ છે ને બીજા નંબરમાં ઓલો બીજા એક મેસેજમાં ઓલો વોટ્સઅપમાં એક મેસેજ આવ્યો, એમાં ઉપર ફેસબુક ને હું મને ડાઉટ ગયો, પણ મેં કીધું કોડ જ છે ને, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નાખ દે.
વંચાય તો ખરી કે એની માટે કોડ માંગ્યો, ઇન્સ્ટા રીસેટ પાસવર્ડ કરવા માટે માંગ્યો કે વોટ માટે?
ના, રીસેટ માટે નહોતો માંગ્યો એ તો.
જો તમારી સામે દાખલો છે કે જે લોકોને બધી ખબર પડે છે એ લોકો આમાં ભોરવાઈ જાય છે.
હા,
ઓટીપી આપી દીધો, ઇન્સ્ટા ફેસબુક એકાઉન્ટ હેક થઈ ગયું છે ભાઈનું રાતના. કોઈને મેસેજ આવે, તમે કોઈ જોતા હોય એને 1 લાખ રૂપિયા આપો તો કોઈ દઈ ન દેતા.
એ 1 લાખ રૂપિયા નથી માંગતા, પણ એ બધા એ રીતના ફ્રોડ મેસેજીસ ને સ્ક્રીનશોટ શેર કરે કે આ મારા ખાતામાં આટલા લાખ જમા થઈ ગયા, તમે આ કરો, બીટકોઈનમાં ઇન્વેસ્ટ કરો, ઓલામાં કરો, એવી રીતના એમ.
એટલે પછી રિકવર થાય છે હવે કે નથી થતું?
ઈમેલ એડ્રેસ ચેન્જ કરી નાખેલો. ઓટીપી છે ને, ઈમેલ એડ્રેસ ચેન્જ કરી
ચાલો, બાય.
હા, બાય.
ઈમેલ એડ્રેસ એને.
અત્યારે વાગ્યા છે બપોરના 12 અને બા ખાય છે હિંચકા. બાએ બનાવ્યા બાજરાના રોટલા, અહીંયા બનાવવાની છે રોટલી હવે, ને અહીંયા રીંગણા શેકાય છે. દીદીને કેટલા દિવસથી ઓળો ખાવાનું મન હતું તો અમારે આજે મુહૂર્ત આવ્યું.
તો ઘણા એમ કહેશે કે ઓલી જાળી કેમ નથી રાખતા, ડાયરેક્ટ ફ્લેમમાં શેકો છો, પણ જાળી ઉપર અમારથી સરખા શેકાતા નથી. આમાં કાંઈ વાંધો નથી, અમે બર્નર ખાલી ધોઈ નાખીએ છીએ ખરાબ થાય એ પછી. આજ તો વ્રત પૂરું ને બાનું?
હા હો.
ઓળો ને બાજરાનો રોટલો.
હા, ઓળો ને બાજરાનો રોટલો.
દેશી.
દેશી દેશી ખીચડી એ સાંજે. કા બાજરાનો રોટલો અને દૂધ ખાશું, કા વઘારેલો રોટલો ખાશું.
લાંબી ફરમાઈશ પછી આજે પૂરી થઈ છે ઓળાની ફરમાઈશ. કોઈનો મેળ આવતો જ નતો, હા ખાવો છે ને નથી ખાવો ને.
હમ.
મજા આવી તમને ઓળો રોટલો?
બહુ જ મજા આવી. એક જણ હા પાડે, એક જણ ના પાડે. મેં કીધું આજ તો હા પાડે કે ના પાડે, કરી જ નાખ.
મેં તો ખાઉંગી.
હમ.
દીદી સેમ.
સરસ મોળો ખવાય એવો બનાવ્યો છે.
હવે મસાલો નથી નાખ્યો, તમારે વધારે એડ કરવો હોય તો પછી જરાક જ નાખ્યો તો.
નહીં નહીં, બરાબર, એકદમ બરાબર છે ટેસ્ટમાં.
આ વઘાર્યા વગરનો ઓળો ઈદી જ ખાય છે અને એમાં થોડોક વઘારેલો છે એમને ટેસ્ટ કરવા માટે. ખાઈ લીધો કે બાકી છે?
ખાઈ લીધો. બહુ સરસ બન્યો છે. જાજો ઓળો ખાઈ શકાય ને એવો બન્યો છે.
તો તમે આજે આ તપેલી છે ને બધો ખાઈ જજો, બરાબર?
બધોય ખાઈ જઈશ.
આ સક્સેસ થાય તો જ બધા અમને કહેજો કે બરાબર થયું. અમારી ગેસની આજુબાજુ છે ને આવું બ્લેક થઈ ગયું છે, જો આવું અહીંયા. એટલે મેં આ એકમાં ટ્રાય કરી છે. મેં એક રીલ જોઈ હતી કે કોલગેટ લગાવવાની, પલાળી દેવાનું એને 5 મિનિટ માટે અને આમ ઘસવાનું પછી બ્રશથી, તો સાફ થઈ જાય. એટલે મેં એમાં કોલગેટ લગાવીને ઘસ્યું છે. એમાં એવું હતું કે હું લગાવી હતી આ કોલગેટ લગાવવા માટે આમાં, પણ દીદી કે આ ટ્રાય કર, કદાચ આનાથી જશે. તો મેં ડાબરની લગાવી છે આ મેશવાક ટૂથપેસ્ટ.
એ પણ એડવર્ટાઈઝ ના કરો ને ઓલો રાડો.
એડવર્ટાઇઝમેન્ટ નથી, પણ અમે ખાલી કહી છીએ કે અમે આ લગાવી છે, આ નથી લગાવી. અને પછી અમે આ ઘસીશું. હવે 5 મિનિટ પછી ખબર પડશે કે કેવું સાફ થયું છે અહીંયા. 5 મિનિટ રહેવા દેવાનું છે.
તો આખરે મહેનત સફળ થઈ.
થઈ. મેસવાએ કામ કરી દીધું છે પોતાનું. જોઈ શકો છો તમે અહીંયા અમારા જૂના વિડીયોમાં એકદમ ખરાબ લાગતું હતું થોડુંક, એ અમે આજે ઘસીને સાફ કર્યું તો રિઝલ્ટ સારું મળ્યું છે. મતલબ આ રીલ અમે જે જોઈ હતી એ રીલ સાચી બનાવી હતી જેને બનાવી હતી એને.
તો ઓલમોસ્ટ ચોખ્ખું થઈ ગયું છે.
કોઈને આ જો ટ્રાય કરવી હોય આવી તો તમે કરી શકો છો.
હમ.
સક્સેસફુલ થઈ છે અમારું.
હમ.
અમે રીલ જોઈને 2-3 પ્રયોગ કર્યા હતા. આની પહેલા ઓલો તવી વાળો કર્યો હતો ઉખાડવાનો, ઈનો અને શેમ્પુ નાખીને, એ સફળ ગયો હતો અને આ સફળ ગયો છે.
હમ.
અમે હતા ભારત નમકીનમાં, હજી શૂટ પૈતું. ચાલો ભાઈ, મળીએ.
અત્યારે ટાઈમિંગની વાત કરું ને, 2:30 વાગી ગયા. ભૂખાઈ લાગી છે ને ટાઈમ એવું છે કે ભાઈ કટોકટી છે. અત્યારે અમે જો રાજકોટમાં એન્ટર થયા, કુવાડવા રોડ ઉપર છીએ. ગ્રીન લાઈન ચોકડીનો તો આખો નજારો ફરી ગયો. બોલો, કેટલા સમયે હું ગ્રીન લાઈન ચોકડીએથી આવેલો. જે રાજકોટમાં એન્ટર થાય ને એ એરિયા, હવે કોઈ કહે નહીં કે રાજકોટ છે આ, એટલું ડેવલપ એમ. અને હવે બજારમાં જાય છે, આમનું જે રિટેલ આઉટલેટ છે ને ત્યાં 1983માં આમની સ્થાપના થઈ હતી. અત્યારે હું જ્યાં હતો ને ભરત નમકીનમાં, 100થી વધુ પ્રોડક્ટ બનાવે છે. નાયલોન સેવ ને એમાં એમની માસ્ટરી છે અને પેન ઇન્ડિયા 22 રાજ્યોમાં માલ સપ્લાય એમનો થાય છે. અને જો કોઈને રિટેલ કાંઈ જોતું હોય, લેવું હોય તો રિટેલ એમનું આઉટલેટ છે, જે અમે બજારમાં અત્યારે જાય છીએ એ જગ્યાએ. પહેલાં સરસ મજાનું ગાડીનું પાર્કિંગ શોધી લઈ અને થોડોક નાસ્તો બાસ્તો કરી લઈ. ત્યાં ભાઈ આગ્રહ બહુ કર્યો જમવાનો, અડદની દાળ ને રોટલા બનાવ્યા હતા, પણ મેં કીધું ટાઈમ બગડશે તો પછી અમારે લેટ થતું જશે, કેમ કે સાંજે એક શૂટ છે, એની વચ્ચે મારે ઇલેક્ટ્રિશિયન આજે આવવાના છે ઓફિસે, એ આજે કરાવવું જ પડે એમ છે અમારે વાયરિંગ. એટલે તો પછી કોમ્પ્યુટરનું આજે સેટઅપ થઈ જાય, અમે ન હોય તોય. આજે અમારું બપોરનું લંચ.
એના 10 13,500 બાકી, બરોબર.
કેટલા લોકો ખાઈને જો.
20 થઈ ગયા.
આ છે રાજકોટની રાજેશ્રી ટોકીસ. આ છે બાઈ સાબા ગર્લ્સ હાઈસ્કૂલ, બા આમાં ભણ્યા છે. અને આ છે મોટું બાલાજી મંદિર, એની એક્ઝેક્ટ સામે રઘુવંશી વડાપાઉં. આ વડાપાઉંનું છે ને અહીંયા આગળ નાનકડી દુકાન હતી, એમાંથી અત્યારે આવડું મોટું કામ છે. જો આ દુકાન હતી, બહુ નાની દુકાન હતી. છેલ્લું શૂટ અહીંયા હતું બજારમાં, ભરત નમકીન.
આ એડ્રેસ કહી દો આપણું.
કોટક શેરી નંબર 2, રાજશ્રી ટોકીઝની સામેની શેરી, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ.
ટાઈમિંગ?
ટાઈમિંગ સવારના 9:30થી રાતના 9.
ઓકે. બહુ જૂની પેઢી છે અને સવારના 10 વાગ્યાના લાગ્યા હતા, તો વિચાર કરો આ બજારમાં હવે અત્યારે નવરા થયા, સાંજના 5 વાગી ગયા છે. હવે જાય ફટાફટ ઓફિસે. આમ તો અમારે બીજી જગ્યાએ શૂટમાં જવાનો ટાઈમ થઈ ગયો છે.
વ્યૂ ઓલો નહીં થાય ને, ડ્રોન વ્યૂ લેવાનો.
હા, ડ્રોન વ્યૂ લેવો અઘરો થઈ જાય. જ્યાં કોટક શેરી છે, વર્ષો જૂનું બાલાજી મંદિર.
અત્યારે વાગ્યા છે 5:15 અને અમારે ભાભી સાથે બહાર જવાનું છે થોડાક કામથી. હું ને ભાભી જાય છે. એ પહેલાં મારે આઈબ્રો કરાવવો હતો તો મેં આઈબ્રો કરાવ્યો પાર્લરમાં. આઈબ્રો થઈ ગયો, પછી બાપુજીને રિટર્નમાં તેડતી જઈશ. બાપુજી અહીંયા છે ને બા છે એકલા ઘરે. દીદી ગયા છે આજે બાલાજી મંદિર દર્શન કરવા માટે. અને આનંદ આજે આખો દિવસ બિઝી છે, નો ટાઈમ. એક કોલ મને બપોરે કર્યો તો એ ફટાફટ બોલી કે હું મૂકી દઉં છું. જોયું ને તમે, લગ્ન પછી માણસો કેટલા વ્યસ્ત થઈ જાય છે. એ નીંદરમાં છો?
થઈ શું ભાઈ?
આજ બપોર આરામ નથી થયો ને?
હમણાં ક્યાં આરામ ચાલુ જ છે કામ.
હા, એમ ક્યાં કરતા કરતા હમણાં આવ્યો, બધું એ ધોવરાયું ને બધું એનું સાફ કરાયું ને લક્ષ્મી વેઠ ઉતારી ગઈ એ જોયું.
લક્ષ્મીની ફરિયાદ કરતા કરતા આવ્યા એ કે લક્ષ્મી કઈ કામ જ નથી કરતી.
કેવી ગોઈતી આપણે આ એકલા કામવાળી.
બધું પતી ગયું? ઓલો પાઇપ પાઇપ ચાલુ થઈ ગયું પાણી વાળું?
થઈ ગયો બંગલો.
બધું કમ્પ્લીટ થઈ ગયું. મનસુખભાઈ રવાના કર્યા છે.
વાહ, સાફ સફાઈ શીખે કમ્પ્લીટ.
ઉપરનું બધું સાફ કરાયું, વરાયું બધું કમ્પ્લીટ, ફર્યું ધોવરાયું. અંદર હજી સુકાણું નથી. બારી બાયણા કલર માર્યો છે ને, એટલે ત્યાં વરાય એવું નહોતું. જોયું છે તારું.
બાપુજી ઓન ડ્યુટી.
હમ. કોણ ડ્યુટી હો?
હા,
હજી કાલનો દી તો આવશો ને પપ્પા? કાલ તો રવિવાર છે, ચક્કર મારવા.
દાઢી કરવી.
લે બસ, પપ્પા કે દાઢી કરવી છે.
આમ કઈ ખબર નથી પડતી બાપુજી વિડીયોમાં?
નહીં.
નહીં નહીં, બહુ ઝૂમ કરીને બતાવું તો કદાચ ખબર પડે.
તો પછી હલાવો એક મહિનો.
હા, બહુ ઝૂમ કરી તો દેખાય હો.
તો એક મહિનો અકાલ. હા, તો હું કહું એક મહિનો અકાલ એમ કહું છું. મને તો હા, તો એ બસ, તો ક્યાં સવાલ છે?
તો અત્યારે તો ફેશન છે દાઢી વધારવાની.
તો એક મહિના,
આપણે રોજ જોઈએ જ છીએ ને અમિતાભ બચ્ચનને.
તો એક મહિના પછી બસ.
અંદરથી હાઈ ક્લાસ હજી કરવાનું બાકી છે સાફ.
હમ.
બધું કલર કામ બધું કરી દીધું. કલર તમે જે એક્સપેક્ટ નહોતું કર્યું ને એ બધું કરી દીધું.
એમ.
કરી ગયું બધી.
બધાને કલર કરી દીધો, બધી વસ્તુને જે દેખાણું એમાં બધે કલર મારી દીધો.
એવું છે.
છેલ્લે ટેબલ છે કે બધું મારી દીધું.
તું જોઈ આવ તો ખરી.
ટેબલ મારી દીધું.
અત્યારે તો તાળું હોય છે ને.
હા, તો ચાવી રે જોવું જોયો ક્યાં?
હાલો જઈ.
આટો મારો હોય તો કે પછી કાલે.
જાઓ જાઓ જાઓ, જઈ આવો. આપણું મકાન જઈ આવો.
મારે નથી.
અપ ટુ ડેટ થઈ ગયું.
આ તો મારા દાવડા સાહેબનું.
બપોરની કસર બધી આજે અત્યારે પૂરી કરવાની છે. વાગ્યા છે સાંજના 7 અને જો સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે. આજે છોલે ભટુરે, આજે પાઉંભાજી, ઇમરતી, ઇમરતી, રબડી વિથ જલેબી, પાલક ચાટ, પાલક ચાટ ને પાલક પત્તા ચાટ અને રાજ કચોરી.
પાલક પત્તા,
અહીંથી શરૂઆત થાય છે. આપણું એડ્રેસ કહી દો.
Kalavad road, Saptapati party plot, Mota Mahuva, hotel Gwalior.
ગ્વાલિયામાં અત્યારે આવ્યા છે, જ્યાં તમને ગાંઠિયાથી લઈને બધી જ વસ્તુઓ અહીંયા મળી રહેશે. સ્પેશિયલી આ બધી ચાટ્સ, આ ચાટ્સ તમને સમજી લ્યો રાજકોટમાં ન બરાબર મળશે આટલી બધી ચાટ્સમાં વેરાયટી. અને આ જે છે એ દિલ્હી સ્ટાઇલ છોલે ભટુરે તમને અહીંયા ટેસ્ટ મળી રહેશે. એ સિવાય ગાંઠિયા, જલેબી એ બધુંય મળશે ને? બધુંય મળશે. અમારા સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે એટલે અત્યારે ટાઈમ પાસ કરી છે, આવી રીતના ડિલીટ મારે છે. જો આ બધી સ્વીટ્સ છે, નમકીન છે, તમે જોવો તમે કેટલી વેરાયટી છે. માલપુઆ ભાઈ જેને ભાવતા હોય ને, હું તો એમ કહું એકવાર ધક્કો ખાઈ જાજો. જો આ અમે ટ્રાય કરી ગાજરનો હલવો, જાંબુ, મૂંગદાલ હલવા, પછી જો આ પ્યાજ કચોરી. વાહ, જયપુરમાં ચટણી નહોતી આપતા, અમે ચટણી ગોતી આવ્યા. સમોસા, ઘણી બધી વસ્તુઓ છે.
અમારે 7:30 7:45 જેવું થઈ ગયું હતું, તો બા ઘરે દાળ ઢોકળી બનાવવાના હતા, જે બાપુજીને દાળ ઢોકળી ન ભાવે, એટલે પછી ઓન the spot plan બદલી ગયો અને અહીંયા અમારે બની છે સેન્ડવિચ. બટેટા બાફવા મૂક્યા છે, ટોસ્ટર સેન્ડવિચ. ડુંગળી સુધારી, કુકર ઠરે પછી મસાલો વઘારે છે. શું કેવું બાપુજી, તમારું ફેવરેટ થઈ ગયું ને?
હા, મારું ફેવરેટ થઈ ગયું, પણ છાપું ફેવરેટ નથી.
છાપું તમે ભેગું લઈ આવ્યા હતા ને તમારું?
છાપું ઓલા ઘરે પડ્યું હતું.
ઓલા ઘરે, જૂના ઘરે મુકતા આવ્યા છાપું એમ.
આ નવા ઘરે છાપું છે બીજું.
કાંઈ વાંધો નહીં, આજે કંઈક અલગ વાંચી લ્યો.
હા.
મેં એ જ કીધું, મેં કાંઈ નવું વાંચો, તમે એક હરખું છાપું વાંચો જ ને બદલાશે.
અહીંયા સેન્ડવિચ અમે મસાલાથી ભરી લીધી છે અને હવે ભાભી કરે છે ટોસ્ટ. અને એ ઓન the spot અમે અડધી પોણી કલાકમાં બેસાડી દીધા છે જમવા સેન્ડવિચ.
હમણાં તો આપણે મેનુ કઈ નક્કી.
નથી કરવું પડતું, એમનેમ થઈ જાય ભાઈ.
ગમે ત્યારે બધા આવી જાય નહીં, ગમે ત્યારે ઓન the spot menu થઈ જાય.
ઈ હારું ને, એમાં મજા આવે હું.
26મી જાન્યુઆરીએ તમે પ્રગટ થાજો એટલે તમને બધાને એવોર્ડ આપવા છે.
એમ.
હા, 26મી જાન્યુઆરીએ
તે દિવસે
એ ભાવતું ભોજન છે આ તો.
એ ભાવે એવી.
ભાઈ, તમે રિવ્યુ આપી દો.
ઓલવેઝ.
ગુડ.
લાલ મરચાની ચટણી છે, જે આપણે રેસીપીમાં બતાવી છે એ પણ છે, સાથે સેન્ડવિચ પણ છે.
ઓકે.
હવે આમાં તમે જ નક્કી કરો કે બે વહુ ભેગી થઈને સસરાને જમાડે છે કે સસરાઓ બે વહુને જમાડે છે. છે.
બે દબાવે છે એમ કે.
બોલો, પપ્પાએ તો કર્યો,
વગરમાં કે
પપ્પાએ તો બાઉન્સર માર્યો, બાઉન્સર માર્યો.
બધા બાપુજી કે છે ને સિક્સ મારો.
56, એ 56 ભોગ પૈકી એક વેરાયટી ખાઈ છે અમે.
કેવી છે એક વેરાયટી?
એક વેરાયટી હારી, બાકીની છે ને 55 હોય તો હાલે.
તો ઠીક.
આ તાસ છે ને, આ રીતે ડિનર કરે છે.
હમ.
ઓલું ઢાંકણું નહોતું મશીનમાં, ઓલું ઢાંકવાનું ઉપર એલ્યુમિનિયમનું, એની અંદર પડ્યો હતો.
વર્ષો પહેલા છુપાયેલો સાતાનો ખજાનો મળી આવેલ છે, એટલે
મેળા મેળા ઉપરથી દીકરો હજી રહી રહીને
બધા એટલા ખુશ છે. મેં ઓલું કરો, ઓ માં ટુરુલા.
આજે બનાવી દીધો, રંગે લગાવ્યો આ એકલા કલરે કરાવ્યો.
એમાં કલર કરાવી દીધો બાપુજી એ પાછો.
એટલે હવે તમે નવો જૂનો બે લેમ્પ રાખશો,
હવે બે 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 કોર એક એક.
બે બાજુ અજવાળું કરશે.
બે કોર એક કેમ?
પપ્પાનો ટેબલ લેમ્પ મળી ગયો છે, વર્ષોથી ખોયેલો.
વર્ષોથી ખોવાયેલો.
જે અમારા પપ્પા રાત્રે છે ને કોઈને ડિસ્ટર્બ ન થાય ને એના માટે એ લેમ્પ કરીને વાંચે. એ લેમ્પ ખોવાઈ ગયો હતો. પપ્પા કીધું ને અમને બધાને ખીજાતા હતા. બીજો લેમ્પ આવી ગયો તો એ ઓલો જૂનો લેમ્પ એટલો બધો યાદ આવતો હતો ને, હવે મળી ગયો છે એ.
ફાઇનલી બાપુજી, તમારે પાર્ટી દેવી પડશે.
એમ તો હજી સ્લીપર મળે પછી દઈશ.
ના, પેલા લેમ્પ ની આપો, પછી સ્લીપર.
પેલા નવા સ્લીપર મારા જે ખોઈ નહીં ગયા ને એ મળે પછી પાર્ટી પાકી.
એવું છે?
હા, એ મળે તો પાર્ટી દેવી છે.
એમ નો ચાલે, તમારે લેમ્પ ની તો દેવી તો પડશે. લેમ્પ તો મળી ગયો ને.
તારા
આની પાર્ટી દેવી છે, મળી જાય ને પછી સ્લીપર મળે પછી.
ઓકે.
ઓકે. બીજું પણ પછી ત્યાં તો 7:45 થઈ ગયા હતા, પછી સેન્ડવિચ બનાવીને જમી લીધું. વર્ષથી રહે છે એ છોકરી, મારથી નાની છે, પણ પછી કહું હવે.
હા. વળી આને દઈ દઈએ તો એને ઓલું થાય ને એટલે.
એટલે.
કોઈને પડી છે મારી કમરમાં, આમ જોવો શું છે, મારા હાથમાં શું છે, કોઈ કાંઈ લેવામાં સમજતું જ નથી.
અમે તમને મેં તમને નાણાવટી ચોકે જોયા હતા ટ્રાફિકમાં મેઇન બાપુજી. અમે આમ સાઈડમાંથી જ નીકળ્યા, તમે લોકો હતા ને ત્યારે ફૂલ
બાપુજી કે એટલી વારમાં પહોંચી ગયો.
અમે તરત આરામથી અમારી રીતે જ આવ્યા છે.
સામેની સાઈડ ટ્રાફિક હતો ને આ સાઈડ કરતા વધારે.
હા, કારણ કે તમે રોંગમાં જ ચાલતા આવતા હતા અને અમે હંમેશા રાઈટ હોય છે, એટલે અમે કોઈ દી રોકાતા નથી.
તમે રોડેથી આવતા હતા ને અમે સાઈડમાંથી એક્ટિવા હલાવીને નીકળી ગયા.
જી.
ઈ સાઈડ રોંગ નથી પણ શોર્ટકટ છે.
રાજકોટની બધી શેરીઓ જોઈ લીધી અડધી મેં.
બાપુજી કે ક્યાંથી હલાવો એક્ટિવા બધી જામ હોય અમૃતાની પાછળ
હા હા હા,
તોય તમારી પેલા પહોંચી ગયો ને, તમારી પેલા નીકળ્યા હતા રૈયા ચોકડીયાથી, ખાલી અહીંયા આવવાનું હતું.
બાપુજી નાણાવટીએથી
હા, નાણાવટીયાથી ચાલો એમ રાખીએ.
નાણાવટી.
અમે પહોંચ્યા પાછળ.
અને હું કાળા રોડેથી આવી ગયો.
ગુડ. અમે તમને ઇન્ફોર્મેશન આપી દીધી હતી ને કે જામ છે બધોય.
બોલ. Yes yes, thank you, thank you.
હા એમ. તમારા માટે સેન્ડવિચ આવી છે, તમારે ખાવી હોય Toaster.
Helicopter, helicopter.
ત્યાં માથે બેઠા બેઠા ચાલુ કરી નાખતું. વાહ.
મેં કીધું ક્યાંથી અવાજ આવ્યો મ્યુટ હતું તો.
આજે બધા વિચારતા હશે કેમ વિડીયો મોડો મોડો આવ્યો, મોડો આવ્યો, પણ એકચ્યુઅલમાં થયું કેવું કે વ્લોગ એડિટ થઈ ગયો, મેં ગમે એમ એડિટ તો કરી નાખ્યો, પણ આજે 5G network સરખું કામ જ નહોતું કરતું. અને હું જ્યાં કુવાડવા હતો ને ત્યાં નેટવર્કનો ઇસ્યુ હતો, પણ ત્યાંથી નીકળો ને 3 વાગે તો મેં કીધું હવે અપલોડમાં મૂકી દઉં, તો 5 વાગ્યા સુધી અપલોડ ન થયો. પછી તો બજારમાં હું ગયો, એમ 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 કરીને લેટ થતું ગયું. તો પછી હું જ્યાં અત્યારે રેસ્ટોરન્ટે ગયો તો ગ્વાલિયા, ત્યાં જઈને મેં કીધું તો ત્યાં એના વાઈફાઈથી પછી અપલોડ થયો, પણ બહુ સ્પીડ ધીમી આવતી, એટલે 6, 6:30 વાગી ગયા. બધા યાર વેઇટ કરતા હોય, મને થતું હોય કે યાર બધા વેઇટ કરતા હશે 4 વાગ્યાની, ક્યારેક આવું બની જાય.
આજે બહુ વિઘન આવ્યા ને તમને.
હા.
અત્યારે ઘરે આવવામાં અમારે એવું થયું, અમે ભાઈની ઘરેથી નીકળ્યા પછી બધી જગ્યાએ પોલીસે રસ્તા બંધ કરી દીધા છે. રૈયા ચોકડી, પછી આ બાજુનો રૈયા રોડ,
હમ
મેરેથોન છે ને કંઈક રાત્રિ દોડ છે, એ બે રસ્તા બંધ છે.
હમ હમ
અમે ફરી ફરીને આવ્યા.
સરસ. હવે
હવે બ્લોગને વિરામ આપી દો અને તમે વિરામ કરી લ્યો.
ઓકે, અને તમે મને પાણી પીવડાવી દેશો?
હા, બોટલ ભરી આવી દઈશ ને. ના પાડી છે કોઈ દિવસ મેં?
Thank you. નો.
તો પછી
Okay, bye.
અમારો નિયમ છે શું, અમારે જે ડખો થઈ ગયો ને તેથી બે પોતપોતાની બોટલ હાથે ભરવાની, બાકી હું ભરી દઉં.
<laughs>
જેથી બોટલ તમને હાથે ભરતા દેખાય ને તેથી સમજી જાવ મારે ને ડખો છે. બોટલ હિન્ટ છે.
ચાલો, હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. સવારના 10 વાગે નીકળો તો અત્યારે રાતના 10 વાગ્યા છે. કિલોમીટર પૂરા થઈ ગયા છે. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.